મોહનદાસ કરમચંદ ગાંધી, જેમણે મહાત્મા ગાંધી તરીકે ઓળખવામાં આવે છે, ભારતના સ્વતંત્રતા આંદોલનના મુખ્ય નેતા અને વિશ્વભરમાં અહિંસક પ્રતિકારના પ્રણેતા તરીકે પ્રસિદ્ધ છે. તેમનો જન્મ બે ઓક્ટોબર ઓગણીસો ને ઓગણસિત્તેરના રોજ ગુજરાતના પોરબંદર શહેરમાં થયો હતો. તેમના પિતા કરમચંદ ગાંધી પોરબંદરના દીવાન હતા અને માતા પુતળીબાઈ ધાર્મિક અને કર્તવ્યનિષ્ઠ સ્ત્રી હતી. ગાંધીજીનું પ્રારંભિક શિક્ષણ પોરબંદર અને રાજકોટમાં થયું. અઢારસો ને અઠ્યાસીમાં તેઓ કાયદાની અભ્યાસ માટે ઇંગ્લેન્ડ ગયા અને ત્યાં ઇનર ટેમ્પલથી બેરિસ્ટર તરીકેની ડિગ્રી મેળવી. અઢારસો ને એકાણુંમાં ભારત પરત ફર્યા બાદ તેઓ કાયદાની પ્રેક્ટિસમાં ખાસ સફળતા મેળવી શક્યા નહીં. અઢારસો ને ત્રાણુંમાં તેઓ દક્ષિણ આફ્રિકાના નેટાલમાં એક ભારતીય વેપારીના કાયદાકીય મામલામાં મદદ કરવા ગયા, જ્યાં તેઓએ એકવીસ વર્ષ સુધી વસવાટ કર્યો. દક્ષિણ આફ્રિકામાં ગાંધીજીને ભારતીયો સામેના ભેદભાવ અને અન્યાયનો સામનો કરવો પડ્યો, જેના કારણે તેમણે અહિંસક પ્રતિકાર, સત્યાગ્રહની પદ્ધતિ વિકસાવી. તેમણે ત્યાંના ભારતીયો માટે નાગરિકો હકો માટેના આંદોલનનું નેતૃત્વ કર્યું. ઓગણીસો ને પંદરમાં ભારત પરત ફર્યા બાદ ગાંધીજી ભારતીય સ્વતંત્રતા આંદોલનમાં સક્રિય થયા. તેમણે ચંપારણ અને ખેડામાં ખેડૂતોના હક માટેના આંદોલનોનું નેતૃત્વ કર્યું, જ્યાં તેમણે અહિંસક પ્રતિકાર દ્વારા સફળતા મેળવી. ઓગણીસો ને વીસમાં તેમણે અસહકાર આંદોલન શરૂ કર્યું, જેમાં બ્રિટિશ શાસન સાથે સહકાર ન આપવા માટે ભારતીયોને પ્રોત્સાહિત કર્યા. ઓગણીસો ને ત્રીસમાં તેમણે દાંડી કૂચનું નેતૃત્વ કર્યું, જેમાં તેમણે નમક પરના કરનો વિરોધ કરવા માટે બસો ચાલીસ માઇલની યાત્રા કરી. ઓગણીસો ને બેતાલીસમાં તેમણે ભારત છોડો આંદોલન દ્વારા બ્રિટિશોને ભારત છોડવાની માંગણી કરી. ગાંધીજીના આંદોલનનો મુખ્ય સિદ્ધાંતોમાં અહિંસા અને સત્યાગ્રહનો સમાવેશ થાય છે. તેમણે હિન્દુ મુસ્લિમ એકતા, અસ્પૃશ્યતા નાબૂદી અને ગ્રામ સ્વરાજ્ય જેવા મુદ્દાઓ પર પણ ભાર મૂક્યો. ત્રીસ જાન્યુઆરી ઓગણીસો ને અડતાલીસના રોજ નવી દિલ્હીમાં નાથુરામ ગોડસે નામના વ્યક્તિએ ગાંધીજીની હત્યા કરી. તેમની મૃત્યુના સમયે તેમના અંતિમ શબ્દો હે રામ હતા. ગાંધીજીનું જીવન અને કાર્ય વિશ્વભરમાં પ્રેરણારૂપ છે અને તેમના અહિંસક પ્રતિકારના સિદ્ધાંતો અનેક આંદોલનો અને નેતાઓ માટે માર્ગદર્શક બની રહ્યા છે. આવા નવા ઇન્ફોર્મેશનવાળા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.